પોરબંદરમાં ભિક્ષાવૃત્તિ કરતા નેવું વર્ષીય વૃદ્ધાને કરિયાણું લઈ આપવાના બહાને કોર્ટ કમ્પાઉન્ડ પાસે લઈ ગયા બાદ તમે ગાંજો વેચો છો તેમ કહી પૈસા અને ચાંદીના કડા ઝૂંટવી નાસી ગયેલ શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તે શખ્સને ઝડપી લઈ જાહેરમાં ઉઠબેસ કરાવી માફી મગાવી પાઠ ભણાવ્યો હતો. પોરબંદરના નવા કુંભારવાડાના ખાડી કાંઠે રહેતા અને ભિક્ષાવૃત્તિ કરતા અમીનાબેન હુસેનભાઈ રાનિયા નામના નેવું વર્ષીય વૃદ્ધાએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેઓ રવિવારે બપોરે બંદર રોડ પર આવેલા મહેબૂબ શાહ મસ્જિદ આગળ બેસીને ભિક્ષાવૃત્તિ કરતા હતા, ત્યારે તેઓની પાડોશમાં રહેતો મોહમ્મદ ઉર્ફે મામદો નાસિર શાહમદાર કબ્રસ્તાનમાં ગયો હતો. થોડા સમય પછી મહમદે કબ્રસ્તાનની બહાર આવી અમીનાબેનને, હાજી સાહેબ તમને કરિયાણું લઈ આપશે, ચાલો હું તમને તેની પાસે લઈ જાઉં તેમ કહીને જૂની કોર્ટ કમ્પાઉન્ડ પાસે પગપાળા ચાલતો લઈ ગયો હતો અને ત્યાં અમીનાબેનને ઓટલા પર બેસાડ્યા હતા. ત્યારબાદ અચાનક જ પોતે જાણે પોલીસ હોય તેમ અમીનાબેનને તમારી પાસે ગાંજો છે, તમે ગાંજો વેચો છો તેમ કહી બટવો ઝૂંટી લીધો હતો અને કપડાં અને ખિસ્સા ચેક કરવા લાગ્યો હતો તથા બંને હાથમાં પહેરેલ ચાંદીના કડા કાઢી લીધા હતા અને આ કડાનું બિલ બતાવો તેમ કહીને વૃદ્ધાએ ભિક્ષાવૃત્તિના ભેગા કરેલા આશરે પંદરસો રૂપિયા કાઢીને લઈ લીધા હતા અને ખાલી પાકીટ ફેંકી દીધું હતું. ત્યાર પછી અમીનાબેન પગપાળા તેની પાછળ ગયા હતા, પરંતુ મામદો ત્યાંથી ચાલ્યો ગયો હતો. ત્યારબાદ તેઓએ ઘરે પહોંચી પુત્રવધુ ગુલશન બાનુને વાત કરી હતી અને કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે તુરંત મહેમદની ધરપકડ કરી હતી અને તેને બનાવના સ્થળ જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, તેમજ મોહમ્મદ પાસે જાહેરમાં ઉઠબેસ કરાવી માફી પણ મંગાવી હતી. ઉલ્લેખનીય છે કે મોહમ્મદ સામે અગાઉ પણ મારામારી, પ્રોહિબિશન ઉપરાંત Kamlabagh police station, Kutiyana police station, Kirti Mandir police station અને ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ચોરીના પણ અનેક ગુન્હા નોંધાયેલા છે. નિપુલ પોપટ, Porbandar Times.
અહીંયા આવી જા, અહીંયા આવી જા.
બોલ કે ભૂલ થઈ ગઈ.
શું કર્યું તું તે? કેટલાની?
આ કરી હતી ત્રણ ચાર હજાર રૂપિયાની હતી. બીજું ભેગું હતું.
પછી બીજું શું કર્યું તું?
બીજું કઈ જે
જે હાથમાં પહેરેલી બંગડીઓ એ કાઢી લીધી.
હાજી હતી બંધ કોની તો ડોહીમાં.
બીજું?
બીજું કઈ નહીં.
ડોહીમાની ઉંમર કેટલી હતી?
તો
તે શું કીધું તું એને?